પોલીસે કિશન બિસ્નોય નામના વોન્ટેડ જાહેર કર્યો સરથાણા પોલીસે એક પોઈન્ટ દારૂ પકડી પાડી તપાસ હાથ ધરી

પરપ્રાંતિય દારૂની બોટલો રાખી કુલ મુદ્દામાલ એક લાખ ઓગણો સિત્તેર ચારસો ચાલીસ તથા તેની પાસેથી મળેલ મોબાઈલ જેની કિંમત રૂપિયા પાંચ અને એમ્બ્યુલન્સની કિંમત સાથે કુલ કિંમત રૂપિયા આઠ લાખ ચુમ્મોતેર હજાર ચારસો ચાલીસ નો કુલ મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે અને આ ગુનાની ગુનો રજીસ્ટર કરી